તો નસબંધીના વિવાદિત કેસ અંગે ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. નસબંધીમાં કોઈ ટાર્ગેટ આપવામાં આવતો નથી, ઋષિકેશ પટેલનું કહેવું છે. નસબંધી છેલ્લા વીસ વર્ષથી ચાલી રહી છે. અપરિણિત યુવાનની નસબંધીના કિસ્સામાં તપાસ હાલ ચાલુ છે. હાલ તો નસબંધીના નસબંધીની ઘટના લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી છે, ત્યારે નસબંધીના વિવાદિત કેસ અંગે હવે ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું કે નસબંધીમાં કોઈ ટાર્ગેટ આપવામાં આવતો નથી. નસબંધી છેલ્લા વીસ વર્ષથી ચાલી રહી છે. અપરિણિત યુવાનની નસબંધીના કિસ્સામાં તપાસ ચાલુ છે.
નસ નસબંધી કૌભાંડ નથી. એ એકચ્યુઅલી છેલ્લા વીસ વર્ષથી પરિવાર નિયોજનનો કોઈ પણ આપણે ગોલ આપતા નથી અને કોઈ પણ પ્રકારનો એમાં ટાર્ગેટ આપતા નથી કે એ ટાર્ગેટને એચીવ કરવાનું પ્રેશર એ જે તે કર્મચારી ઉપર રહે. આ બિલકુલ એ વોલેન્ટિયર છે અને વોલેન્ટિયર હોવાથી અને પેશન્ટને બે હજાર રૂપિયા મળે છે ને જે આશાબેન હોય, એફએચડબલ્યુ હોય, એમપીએચડબલ્યુ હોય, એને બસો કે ત્રણસો રૂપિયા મળતા હોય. એટલે આમાં કોઈ પણ પ્રકારનું, પરંતુ જે બનાવ બન્યો છે અને જે આક્ષેપ છે કે આ અપરિણિત યુવાનનું આપણે ઓપરેશન થઈ ગયું તો એની તપાસ ચાલુ છે. એ બાબતમાં તાત્કાલિક જે વ્યક્તિ એ પોતાના એરિયા બહાર લઈ જઈ અને બીજી જગ્યાએ એનું ઓપરેશન કરાવ્યું છે, એની પત્નીની પૂછપરછ નથી કરી, આ બધી તપાસ ચાલુ છે અને તપા તપાસના અંતે જે પગલાં લીધા છે એટલે ફરીથી આવું ક્યાંય પોતાના વિસ્તાર બહાર અથવા તો કોઈને એની કહેવાતી જે પત્ની હોય એને લગ્ન કર્યા હોય તો એની પત્ની સાથેનો કોરસ્પોન્ડન્સ કરવાનું, એની સાથે વાતચીત કરી અને પછી ઓપરેશન થાય એ પ્રકારનું ચોક્કસ કરશે. આમાં કોઈ બહુ એવો વિષય નથી કે જે હાલ આપણે ચાલી રહ્યું છે.